ગયા છે, કોઈએ દબાવવાનું નથી.
મને ખબર પડી, મને મને મેં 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 તમે તમે ટીડીઓ ને ધમકાયા હશે.
હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો? હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવવા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું હું આવ્યો છું, મેં જ્યાં હું માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે એટલા માટે તમે ટીડીઓ ને ધમકાયા, તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસઓ બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નથી કચેરી.
અહીંયા અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શાળામાં મત મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
અરે ભાઈ, તમારા વિષય બધા જોવા ને જોઈએ, જ્યાં જરૂર જોઈએ અમે બધે જઈએ છીએ.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાની કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા શું કરવા આવ્યા તમે?
કેમ મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં ચાલે.
તમે પણ ખુલાસો કરો. અહીંયા હું કરવા બધાને બોલાવો છો?
મેં એવું એવું તો મેં મોતી અમાને ગાળ બોલ્યો, મોતી અમે એ વસ્તુ પ્રૂફ કરી હશે.
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો હા, હા કરશે.
જો સાચું હશે તો તમે એટલે મામા મામા મેં એવું કહું છું, અમે ખોટી
તમને નથી, તમને તો બોલાયા નથી.
નથી ભાઈ, એક મિનિટ.
ખોટી ખોટી રીતે તો આ રીતે વસ્તુ ના ઉભું કરાય, માહોલ ના ડોડાવાય ને.
દર વખતે છે ને માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતો નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ, આપ આપણે પીઆઈ સાહેબ, આ જો
મારી વાત સાંભળો, મારી મારી વાત
તમે ખોફ નહીં જમાવો.
આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
હા, મેં મૂક્યું ને, કહું ને, મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
તને ના ખુલાસો કરાય. ના ના ના, અવાય અવાય અવાય.
દોડી નહીં આવે, દોડી નહીં આવી જવાનું.
આક્ષેપ કર્યો છે, ખુલાસો કેમ નહીં કરો
ના ના,
એમના પર આક્ષેપ કરેલો છે તમે
તમે? હે
આવી રીતના દોડી નહીં આવી
અરે હું કામ શાંતિ રાખો.
તમે એમના પર આક્ષેપ કર્યો છે.
જવાનું.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડી દોડીને આવી જાવ છો. આ કઈ બધામાં
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબના
ના ના, હુમલો કરવા માટે આવ્યા છો.
તમને તમને
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાત કરો છો,
અમે અમારા કામ માટે આવ્યા
તમને દર વખત તમને
સોશિયલ મીડિયામાં નાખો.
છે, અમારા કાર્યકર્તાઓ સાથે છે.
તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. તમ ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી. અમે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા અમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે, દર
ના, તમને ટેવ પડી ગઈ. નહીં નહીં નહીં
સાહેબ, જાહેર
વખતે ચૈતર વસાવા
નહીં નહીં,
જીવનમાં આપણે જોડાયેલા છે.
દેખાય છે.
જાહેર
ખોટો અન્યાય કોઈ
હા
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા છે, પબ્લિકે ચૂંટેલા છે.
કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી, સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે વાવ, મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની. એટલે મને ખબર પડી નથી, પણ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
આ પડશે પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
અરે ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો,
હા, તમારે સમજવું જોઈએ.
તમે બી બધા આગેવાન છો, બધાએ કામ
મારો વિસ્તાર છે.
દર વખતે તૂટી પડો.
કરવાનું.
બધા
શંકરભાઈ બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના, એવું
લોક હું લોકપ્રતિનિધિ છું.
અમારી જવાબદારી નહીં, અમારી અમે બી
એક મિનિટ, હું
અરે ભાઈ, તમે એકલા નથી,
લોકપ્રતિનિધિ છે.
કયા લોકપ્રતિનિધિ છો તમે?
તમારી જવાબદારી કેટલી છે?
અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી
પ્રતિનિધિ
સાંભળો, હું ધારાસભ્ય છું.
છે. હા,
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
આમાં સેવા જોઈ કઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, કઈ
હા,
બને છે.
કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
તો અમને કેવું, એમણે એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
એને તે તે સેવા કહેવાય. આ નલ સે જલમાં અહીંયા આપણે ડેડિયાપાડામાં જ ને યાર, અહીં લઈ લો ને ડેડિયાપાડામાં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
એમની એમની ફરજ, સાંસદની, ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે, એમને બી મેં માનહાનિનો કેસ કેસ પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
લોક ઉભા રહો, ઉભા રહેજો, બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપેલી છે.
સાંભળો મારી વાત, ઉભા રહો,
અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવો, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકાર છે, બોલવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અમારે દોડવારે કોઈ કોઈ રોકે નહીં. આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ, તું
બુટલેગર,
ઉભા, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ વેચવાળો
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તમારો
બુટલેગર છે.
ઉભા રહો.
સીએમ પકડાયો છે.
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સંભાળવાનું છે?
તું આંકડા વાળો, તું દારૂ વાળો.
આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સંભાળવાનું?
તમારો સીએમ પકડાયો છે, એનું જઈને ખુલાસો કર.
કેજરીવાલ
તમારો
આ દારૂ
પકડાયો.
કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કરજે.
વેચવા વાળો
પેલા ત્રણ કરોડના બંગલા બનાવે તેનો ખુલાસો કર. પેલા ત્રણ કરોડના બંગલા બનાવે તેનો ખુલાસો કર.
આખું ડેડિયાપાડા પતાવી દીધું.
બુટલેગર જોડે ના કર.
દારૂ વેચી દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ વેચવાળો હશે. હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછી આવ.
તારા બાપ ને દારૂ વેચવા વાળાને સમજાવો.
બધા સાવકાર છે.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું મોટો સાવકાર છે,
દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે.
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા, એ દારૂ વેચવા વાળાને, બુટલેગર ને લઈ ફરું છું.
અરે તું રેવા દે. તારામાં તારામાં તેવું તો પકડાવ, તારામાં તકડા કેસ પડાવ,
શરમ આવે, શરમ. સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો,
કેટલા ભ્રષ્ટાચાર કર્યા છે તારે?
તારામાં તકડા
ડૂબી મરો.
કરોડોના બંગલા બનાવ્યા, તને
પકડાવ,
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને
પચાસ લાખની ગાડી લઈને ફરે.
તારામાં તેવો હોય તો
લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
અરે, તારા અંદર દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો?
પકડાવ.
ત્રણ કરોડનો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, તમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો?
હું સંસદ સભ્ય
હા,
હા, હપ્તા
છું,
આદિવાસી પ્રજાને મૂરખ બનાવી છું.
ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
અમારી પ્રજાને તું બુટલેગર, તારો સીએમ
હું સંસદ સભ્ય છું. આ
ડી ક્વોલિટી નું
બુટલેગર.
ભરૂચ જિલ્લાનો સંસદ સભ્ય છું.
દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે.
તું એકલો ટોપી હતી. ચાલો.
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ છે બેન ચોદો.
હા, ચાલો, ખુલાસો કરને આવ્યા છે તો ખુલાસો કર, ખુલાસો કરો.
ધારાસભ્ય હુમલો કરવા આવ્યો છે મારા પર. જણા આવો ને તમે.
ચાલો,
આવો ને પાછો. આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
લો તાલો મારો. અમે પાંચસો લોકો છે.
ચાલો આ બાજુ.
પાંચસો જણા આવો ને. આવો ને, પાંચસો જણા આવો.
ચાલો, મેં આવું. ચાલો ચાલો, પાંચ જ જણ. ચાલો
કેટલા બધા?
પાંચ જ જણ, પાંચ જ જણ. ચાલો
પાંચ જ જણ. બધાને મોકલી આપો.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.